દોસ્તો, જીવનમાં દરેક માણસનું એક સપનું હોય છે કે પોતાના મનપસંદ સ્થળ પર ફરવા જાય. મારું પણ એક સપનું હતું કે હું દુનિયાની સૌથી સુંદર જગ્યા જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખ મારી નજરે જોઉં. મારું એ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે. મિત્રો, હું આજે તમને મારી સાથે લઈ જઈ રહ્યો છું જમ્મુ અને કાશ્મીર સાથે લદ્દાખની ઊંચી ઊંચી પર્વતમાળાઓની વચ્ચે ઠંડી ઠંડી હવાઓ સાથે વાતો કરવા. તો આવો મારી સાથે જોડાઈ જાઓ. હું તમને ફેરવીશ જમ્મુ કાશ્મીર અને આખું લદ્દાખ, જે આખી દુનિયાથી એક અલગ જ અજાયબી ધરાવે છે. અહીં બરફની ચાદર ઓઢીને ઊભેલા પહાડોની વચ્ચે ઝરણા અને તળાવો તમારું મન મોહી લેશે. ભાવનગરથી સવારે 4 વાગે જન્મભૂમિ એક્સપ્રેસ ગાડીમાં બેસીને હું નીકળી ગયો જમ્મુની વાટે. હવે હું આ સફરનો મારો અનુભવ તમારી સાથે શેર કરું છું, તો આ ટ્રીપમાં મારી સાથે જોડાઈ જાઓ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે જો ટ્રેનમાં બેસી ગયા છીએ અને લદ્દાખ જવાના છીએ, પણ એ પહેલાં આપણે જમ્મુ સુધી ટ્રેનમાં બેસીશું અને જમ્મુથી પછી આગળ વધીશું, બરાબર? અને સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આપણે દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, સમય 12:30 જેવો થયો છે અને અત્યારે આપણે પહોંચ્યા છીએ પાલનપુર. પાલનપુરથી બે ગુજરાતી થાળી એક ઓનલાઈન આપણે ઓર્ડર કરી છે. જોઈએ હવે ગુજરાતી થાળી કેવી આવે છે, કારણ કે નાસ્તો તો ઘણો છે આપણી પાસે, પણ અત્યારે આપણે થોડોક નાસ્તો બચાવીને રાખવાનો છે, કારણ કે આગળ પછી આપણને ગુજરાતી નાસ્તો કે ભોજન કાંઈ મળશે નહીં, તો એનું આપણે ખાસ ધ્યાન રાખશું. અને અત્યારે જોઈએ કે ગુજરાતી થાળી કેવી આવે છે. આપણે જમવાની બે ડીશ આવી ગઈ છે. જો આ રીતનું પેકિંગ છે, આપણે જોઈએ કઈ રીતનું અંદર બધું પેકિંગ કરેલું છે. આપણા મહેશભાઈ જો અનબોક્સિંગ કરે છે કઈ રીતનું બધું પેકિંગ છે. જો આ પનીર ટીકા છે એમાં, અને બીજું બોક્સ છે, આમાં કંઈક બીજી સબ્જી છે, બરાબર? દાળ આવી ગઈ છે, પછી એમાં દહીં છે. તો મિત્રો, આ છેલ્લું જે વધ્યું એમાં લગભગ મારા અંદાજે ભાત હશે. તમે જો આ પનીર ટીકા છે, પછી આ બીજું એક સબ્જી છે અને દાળ ભાત અને દહીં સાથે છાશ અને રોટલી અને પાપડ પણ છે. પેકિંગ છે, બહુ મસ્ત પેકિંગ છે. હવે જોઈએ સ્વાદ કેવો છે.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ રાજસ્થાનના ફાલોડી જંકશન પર. આપણી ગાડી છે અને અત્યારે જો અહીં બધા થોડોક બહારની હવા ખાવા માટે ઊભા છે પેસેન્જરો. અહીંયા બધા ડિનર કરી અને ત્યારબાદ ફરીથી પાછા પોતાની યાત્રા શરૂ કરશે. તો ચાલો આપણે પણ આપણી સીટ પર પાછા બેસી જઈએ.
મિત્રો, આખી રાતની નીંદર પછી હું સવારે જાગ્યો તો અમે હતા પંજાબના પઠાનકોટમાં. અને પઠાનકોટમાં તમે જોઈ શકો છો અહીંયા કઈ રીતના બધા ઘઉં ઉગેલા છે. અને અત્યારે હજી ઘઉંની લણણી શરૂ છે, કારણ કે ઘઉં હજી અત્યારે લેવાઈ રહ્યા છે અને કેટલા બધા ઘઉં ઊભા છે. જો તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને ઘઉંનો પાક જોવા મળશે. મિત્રો, સિઝનની વાત કરીએ તો અહીંયા આપણે ગુજરાત કરતાં 2 મહિના પાછળ સિઝન છે, કારણ કે આપણે ઘઉં લેવા ગયા અને કેટલો સમય થઈ ગયો, પણ અહીંયા તમે પંજાબમાં જુઓ હજુ કેટલા બધા ઘઉં ઊભા છે. અને આંબા પણ અમે પાછળ જોયા કે આંબામાં પણ એ રીતનું છે કે આંબામાં હજી મોર આવેલા છે અને આપણે કેરી ત્યાં પાકી ગઈ છે. જુઓ તમે, આ બીજા આંબા આવ્યા છે એમાં કઈ રીતના અત્યારે હજી મોર આવેલા છે અને ઝીણી ઝીણી કેરી હજી આંબા ઉપર આવી છે. અને આપણે તો ગુજરાતમાં કેરી પાકી ગઈ છે. આ બાજુ પણ આંબાની વાડીઓ છે જ મોટી. જુઓ તમે કેટલી બધી મોટી વાડીઓ છે, પણ આ બાજુ હજુ કેરી એકદમ નાની છે અને અમુક આંબામાં તો મોર છે. તો આ રીતનું આપણે ગુજરાત કરતાં 2 મહિના સિઝન અહીંયા પંજાબમાં પાછળ રહેશે. મિત્રો, અહીંયા પાણીની તો કમી જ નથી, કારણ કે બાજુમાં હિમાલય છે અને હિમાલયના બરફનું પાણી ઓગળીને અત્યારે ઉનાળાના સમયમાં બધું પાણી હરિયાણા, પંજાબ, જમ્મુ વિસ્તારમાં આવી જાય છે નદીઓથી. અને પાણી પણ જુઓ તમે, અત્યારે પણ નદીઓમાં પાણી છે. મિત્રો, નદીઓ, નાળા અને જંગલ પાર કરી અને પછી ફરીથી પાછા આપણે ઘઉંના ખેતરોમાં પાછા ફરીથી આવી ગયા છીએ. અને પંજાબમાં લગભગ મોટાભાગે વાવેતર ઘઉંનું જ થાય છે. તમે જુઓ, તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને ઘઉં જ જોવા મળશે.
તો આખરે મિત્રો 2 દિવસના સફર પછી આપણે જમ્મુ પહોંચી ગયા છીએ ફાઇનલી. અને અહીંયા આપણે કઈ હોટલમાં રોકાવાના છીએ અને હોટલનો શું ભાવ છે એ પણ તમને જરૂરથી જણાવશું બધું. અને સાથે આપણે લદ્દાખ જવા માટે બાઇક પણ રેન્ટ ઉપર લેવાની છે, તો એના પણ ભાવ જાણી તો તમામ વિગત તમને વિડીયોમાં જણાવશું. તો વિડીયોમાં આપણી સાથે બન્યા રહેજો. હવે મિત્રો અહીંયાથી આપણે જવાનું છે શ્રીનગર, પણ અહીંયા હવે એક હોટલ રાખી લઈએ અને હોટલમાં પણ શું ભાવ છે એ પણ તમને જણાવશું. અને સાથે અહીંયા રોડ ઉપર બહુ લેન્ડસ્લાઇડિંગ થયું છે, વરસાદ પણ ઘણો બધો વરસી ગયો છે, બરાબર. તો કેવો માહોલ છે અત્યારે અને હવે કઈ રીતનું આપણે આગળ વધશું એ તમામ અપડેટ માટે આ ટ્રીપમાં જોડાયેલા રહેજો, બહુ મજા આવવાની છે.
અત્યારે આપણે જમ્મુ તવી સ્ટેશન પર ઉતરી ગયા છે અને હવે આપણે જઈશું હોટલ તરફ, કારણ કે હોટલના પ્રાઇસ અને શું કાંઈ છે એ કંઈ ખબર નથી, પણ આપણે જઈને જોઈએ કે હોટલના શું પ્રાઇસ છે અને કઈ જગ્યાએ આપણને હોટલ સસ્તા ભાવે મળશે. તો આપણી સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે જમ્મુ સિટીમાં છીએ અને જુઓ તમે મારી પાછળનો નજારો, જો આ ટાઈપનું જમ્મુ સિટી છે અને બહુ શાંત વાતાવરણ છે એકદમ. અત્યારે થોડોક માહોલ પણ સારો થઈ ગયો છે. અને જો આ ટાઈપની એમાં તમને રિક્ષા જોવા મળશે, જો આ ટાઈપની ઓટો અહીંયા ઊભી રહેતી છે. આ જે રસ્તો છે એ સીધો રેલવે સ્ટેશન તરફ જાય છે અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે હોટલ તરફ. અહીંયા આપણે જમ્મુમાં તે રૂમ મળી ગઈ છે, કારણ કે અત્યારે ટ્રાફિક છે ફૂલ, શ્રીનગરવાળો રસ્તો બંધ છે, એટલે અત્યારે અમારે ના છૂટકે અહીંયા જમ્મુમાં રોકાવું જ પડશે. અને આવતીકાલે જો કાંઈ બીજો રસ્તો હશે તો કંઈક ગોતીશું, કારણ કે બીજો રસ્તો છે એક, પણ એ રસ્તો હવે મોટા વાહન બધા જાય છે. જો ત્યાંથી મેળ આવે તો સવારે ગાડી કરી લઈશું અને સવારે ત્યાંથી આગળ વધશું. પણ અત્યારે આપણે અહીંયા નાઇટ રોકાઈ જઈએ, ફ્રેશ થઈ જઈએ એકદમ નાહી ધોઈને, અને પછી જમ્મુમાં ફરવા જઈએ.